ગંગાજીના તટ હરિદ્વાર તીર્થઘાટ પાસે સામૂહિક પિતૃના મોક્ષાર્થે સિહોર શ્રી રામદેવપીર યુવક મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સાપ્તાહિક જ્ઞાનયજ્ઞ શ્રી ધર્માચાર્ય રમેશભાઈ ભટ્ટજી દ્વારા અમૃતપાન કરવામાં આવ્યું.
અમે સોનામાં લેવા નથી આવ્યા. જો તારે આપવું જ હોય ના રાજાએ આપીશ તું, અમે માગીએ. હા જરૂર, જે જોઈએ તે માગી લો. મારા આંગણે બ્રાહ્મણ આવ્યો, એને મારી આગળ માગ્યું, હું ન આપું ના તો મારું રાજ્ય લાગે, મને ધિક્કાર છે મારા જન્મને. અને એ વખતે ભગવાને કહ્યું, રાજા અમારે સોના મોટું દાન નથી જોઈતું, પણ યુદ્ધનો દેહી રાજેન્દ્ર, યુદ્ધનો દેહી રાજેન્દ્ર, દ્વંદ્વ યુદ્ધાય દાયસે, યુદ્ધાર્થીને વયમ પ્રાપ્તા રાજન્યો નાનકાંક્ષિણ, યુદ્ધનો દેહી રાજેન્દ્ર. તમે કોણ? અને એ વખતે કૃષ્ણએ પોતાની ઓળખાણ આપી છે. ભગવાન કૃષ્ણ કે મારી ઓળખાણ જોઈએ છે ના તારે? નયો મે માતુલેયમ્મા કૃષ્ણ જાનીયતે રિપુમ. હે રાજા, તારી દીકરીને વિધવા બનાવનાર, તારી દીકરીને વિધવા બનાવનાર મારું નામ કૃષ્ણ છે. મામાને મારનાર, તારી દીકરીને વિધવા બનાવનાર હું કૃષ્ણ છું. જરાસંધ રાજા ખડખડાટ હસવા લાગ્યો. હે કૃષ્ણ, તારી હારે હું ન લડી શકું. શું કામ? પરશુરામ મંડળથી આવ્યા છે. પરશુરામ મિત્ર મંડળ દ્વારા આપણે એનું તાળીઓથી સ્વાગત કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા.
શ્રી અનિલભાઈ ત્રિવેદી તેમજ મિતેશભાઈ પંડ્યા, આપણે રામદેવપીર યુવક મંડળ કથામાં આવવાથી આપણે બધા રામદેવપીર યુવક મંડળ તેમનું સ્વાગત કરીએ છીએ.
બીજી મોરલી વાળા, બીજી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાના. કામણ ગારા કાન કામણ ગૌકી જાગ.
માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતારી, વૈકુંઠ ઉતારી. ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે મા, નારાયણી નમોસ્તુતે મા, નારાયણી નમોસ્તુતે. આરતિકમ પ્રદક્ષિણાં કૃત્વા.
હાથ જોડી અને પ્રાર્થના ભગવાનની કરવાની છે કે કાયાથી, વાણીથી, મનથી, બુદ્ધિથી.
બોલો. હા.
શ્રી રામદેવપીર યુવક મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ 2025નું અમને કંઈક એવો વિચાર આવ્યો કે આપણા મંદિરનો વિકાસ કરવા માટે કંઈક આપણે કરવું જોઈએ. તો દરેક સભ્યોની એક મિટિંગ બોલાવી. મિટિંગમાં અમારે બે પ્રશ્ન હતા કે પેલા સમૂહ લગ્ન કરવા કે કથા બેહાડવી. તો 90% સભ્યોની ડિમાન્ડ હતી કે આપણે ભાગવત સપ્તાહ ક્યાં બેસાડવી. પ્રશ્ન એવો ક્યાં બેસાડવી. પહેલાં એમ નક્કી કે આપણે પટાંગણા બેસાડીએ, પરંતુ દરેક સભ્યોની ક્યાંક એવી મહેચ્છા હતી, રસ હતો કે આપણે હરિદ્વાર ખાતે બેસાડવી. અને અમે એક જ ઠરાવે બધું મંજૂર કર્યું અને સર્વસંમતિથી બધા ભાઈઓના સાથ સહકારથી અમે શ્રીમદ ભાગવત સપ્તાહ 2025નું આયોજન કર્યું. અને એમાં ખાસ કરીને અમે કથાકાર કોને બોલાવવા એ નક્કી થયું કે કરવું શું એમ અમે મૂંઝાણા. તો ત્યારબાદ રામદેવપીર બાપાએ ક્યાંક પ્રેરણા આપી મગજમાં કે આપણે એક શિહોરના જ છે અને આપણા ગ્રુપના જ છે, તો આપણે રમેશભાઈને વિનંતી કરીએ કે જો સપ્તાહ બેસાડવા આવે. અને તો રમેશભાઈએ સામેથી કીધું એ કે તમે શું મિટિંગ ભરી બેઠા છો? હું કહું મારે એક દાદા એક પ્રશ્ન છે કે જાઓ કથાઓ વાંચી છે કે ગમે ત્યાં જાય, પણ એક શરત મારી છે. હું કહું બોલો દાદા. એ કે હું એક પૈસા લીધા વિના, એક પણ પૈસો લીધા વિના હું કથા વાંચું, મંજૂર છે. અને બીજું કે પોથીમાં જે પૈસા આવે છે એનો પણ તમે દાન કરું અને મારે કથા વાંચવી છે. તો રમેશ દાદાનો ખાસ કરીને મેં એટલે આપણે મને કરીને કીધું કે યુદ્ધ થાય કે ધરતીકંપ થાય કે પ્રલય થાય, પણ કથા તો વંચાશે છે. એની એટલી બધી પ્રેરણા હતી કે અમને બહુ આનંદ થયો. અને બીજું કે આજે તબલાવાદક છે, સંગીતકારો છે, એને પણ સામેથી કહેવાયું કે બટુકભાઈને પણ તમારા ગ્રુપના માણસોને અમે વિનંતી કરી છે કે જો આ કથામાં અમે એમને અમે આવીએ પણ અમે પણ એક પૈસો નહીં લઈએ. તો આ બંને ગ્રુપના પ્રેરણાથી અને ખાસ કરીને રમેશ દાદાના પ્રેરણાથી કે આપણે કંઈક કરવું છે તો આ મંદિરના વિકાસના કાર્યો આગળ વધે અને મંદિરનું દરેક કામ સુશોભિત થાય અને સિહોર ગામમાં જે અમે પ્રવૃત્તિ કરીએ છીએ દર બીજનું અગિયારસનો પાઠનો અને વધુ વિકાસ થાય અને મંદિરનો ડેવલપિંગ થાય એમ એક ભાવના સાથે નક્કી કર્યું. આપણે ભાગવત સપ્તાહ હરિદ્વાર બે આવીએ તો સૌના સાથ અને સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહ 2025નું આયોજન કર્યું છે. અને આમાંથી કોઈ પણ રકમ કોઈ પણ રાશિ વધશે તો અમે મંદિરના કામ વાપરશું એવા ધ્યેય સાથે આ સપ્તાહ બેઠાડી છે. અને અમે બાપાને પ્રાર્થના કરી અને બાપાએ અમે ધાર્યું ઝડપીમાં ધાર્યું નહોતું કે આપણે સપ્તાહમાં શું કરશું શું થશે, પણ દરેક પ્રસંગો પૂજ્ય બાપાની સુખનાથ બાપાની કૃપાથી દરેક પ્રસંગો સવાય ઉજવાય છે. તો આપણે વિશ્વાસ બેઠો કે કળયુગમાં પણ ક્યાંક પીરાણું કે ક્યાંક દાદા છે એની પ્રાર્થના સાથે અમે કરીએ છીએ. તો ખાસ કરીને અમારા આમંત્રણ માન આપીને સિહોર પરશુરામ ગ્રુપના મેમ્બરો છે અનિલભાઈ ત્રિવેદી, મિતેશભાઈ પંડ્યા અને સૌરવ ગ્રુપ પધાર્યા છે. તો ફરીથી મારા ગ્રુપ વતી બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય રામાપીર.